શ્રાદ્ધનો વિશેષ મહિમા છે. આ દિવસોમાં દાન પુણ્ય કરવાનો પણ એક અનોખો મહિમા છે. અર્થ એ છે કે તમારા પિતૃઓને આદરપૂર્વક સેવા અને દાન કરીને પ્રસન્ન કરવા. હિન્દુ શાસ્ત્રો અનુસાર કોઈના પણ જીવનની પરિપૂર્ણતા અને પ્રગતિ માટે આદર સાથે કરવામાં આવેલા શુભ કાર્યો, લેવાતા શુભ નિર્ણયો અને મેળવાયેલા સારી તકોમાં જેણે તેમના કુટુંબના લોકોના જીવન છોડીને પરલોક સિધાવ્યા છે તેમના સંતુષ્ટિને માટે કરવામાં આવતી પૂજા વિધિને શ્રાદ્ધ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મૃત્યુના દેવ યમરાજ શ્રાદ્ધ પક્ષ ઉપર પ્રાણીઓને મુક્ત કરે છે, જેથી તેઓ જે તે વ્યક્તિઓના સગા સંબંધીઓ પાસે જઈ શકે અને સ્વજનો દ્વારા કરેલા તર્પણ કર્મનો સ્વીકાર કરી શકે. આ દિવસો દરમિયાન દાન અને પુણ્યનો એક અનોખો મહિમા છે.
ઉત્સવ જેને કહી શકાય, શ્રાવણ મહિનો પૂરો થયો, પરસોત્તમ મહિનો પૂરો, રાધાષ્ટમીના આપણે બધા ઉત્સવ ખૂબ ધામધૂમથી આપણે બધું સાથે મળીને ઉજવ્યા. હવેના અત્યારનો જે સમય છે એટલે કે ભાદરવા સુદ પૂનમ, એટલે કે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ ગઈ છે. શ્રાદ્ધ પક્ષમાં આપણે જેમ બને તેમ ભગવત નામ સ્મરણ કરીએ, સારા કર્મ કરીએ, કોઈ પણ જગ્યાએ યોગ્ય વ્યક્તિ હોય એને મદદ કરીએ, બ્રાહ્મણો આદિ જમાડીએ, પશુ પક્ષીઓ આદિ એને આપણે જે કંઈ થઈ શકે એ સેવા કરીએ. કેમ કે પુણ્ય છે. આપણે વડીલો, આપણે જાણીએ કે આપણા વડીલો સદગતિ જ પામ્યા હશે, પણ છતાંય આપણો જે પુરાણો છે, આપણો જે શાસ્ત્રમાં છે એ ઉલ્લેખ છે કે આ શ્રાદ્ધ દરમિયાન આપણે કોઈ બ્રાહ્મણને જમાડીએ, સારા કર્મ કરીએ, એને સારા કર્મનું ફળ આપણે જીવને આપણે અર્પણ કરતા હોઈએ છીએ. તો આ દરમિયાન પણ આવો સૌ સાથ મળી આપણે સંસ્કૃતિની સાથે કદમ મિલાવી શ્રાદ્ધ પક્ષને ધર્મના પક્ષ તરીકે, ધર્મના તરીકે અને આપણા વડીલોને અર્પણ કરીને આપણે શ્રાદ્ધ પક્ષની ઉજવણી કરતા રહીએ છીએ. આપ સૌને પણ શ્રાદ્ધ પક્ષમાં સારા કર્મ કરવા, જે કંઈ સારા કર્મ કરી, જે કંઈ પુણ્ય કરી, આપણા વડીલોને અર્પણ કરી અને આ રીતે આપણે ઉજવણી કરી શકતા હોઈએ છીએ દર વખતે.